તો ભાવનગરમાં લસણના ભાવમાં ધરખમ વધારો જોવા મળ્યો, જ્યાં રિટેલ બજારોમાં લસણના ભાવમાં ભડકો જોવા મળ્યો છે. પ્રતિ કિલો લસણના ભાવ રૂપિયા બસો વીસને પાર પહોંચ્યા તો લસણના ભાવ વધતા ગૃહિણીનું બજેટ ખોરવાયું અને લસણની નવી આવક ન થતા ભાવ વધ્યા છે.
સમગ્ર રાજ્યમાં લસણના ભાવે ધરખમ વધારો કર્યો છે અને તેના જ કારણે સામાન્ય વર્ગના લોકો છે તેનું બજેટ છે તે ચોક્કસથી ખોરવાયું છે. ભાવનગર જિલ્લાની જો વાત કરીએ તો ભાવનગરમાં પણ જે પ્રમાણે લસણ છે તે લસણના ભાવ છે તે ધરખમ વધારો થયો છે. ભાવનગરની રિટેલ બજારમાં બસો વીસ રૂપિયાથી લઈ અને અઢીસો રૂપિયા જેવું જે લસણ છે તે મોંઘું થયું છે અને તેના જ કારણે સામાન્ય વર્ગના જે લોકો છે તેનું બજેટ ચોક્કસથી ખોરવાયું છે. આપણી સાથે વેપારી છે, એમની સાથે પ્રથમ વાત કરવાના પ્રયત્ન કરશું. હું તમને પૂછવા માંગીશ, શું ભાવ છે લસણના અને એટલું બધું મોંઘું કેમ, કારણ શું?
ઉપરથી જ એટલી બધી તેજી છે કે પચીસોથી લઈને આડત્રીસો રૂપિયા ભાવ ગોંડલના છે. જે પ્રમાણે ભાવ છે એ પ્રમાણે મીડિયમ વર્ગના જે લોકો છે એ લેતા વસ્તુ અટકાય છે. જ્યાં પાંચસોની જરૂર છે પણ રોડાવા પૂરતું અઢીસો અત્યારે લઈ જાય છે. આ નાનું લસણ છે એ દોઢસો રૂપિયા છે, મોટું લસણ એ બસો વીસ રૂપિયા છે. ઉપર જ એટલી બધી તેજી છે જેથી મીડિયમ વર્ગના લોકો થોડું ઘણું ફૂલ નહીં તો ફૂલની પાંખડી લેવાનું પસંદ કરે છે, જાજુ નથી લેતા.
એનાથી ધંધા ઉપર કેવી અસર?
ધંધાથી અત્યારે આમ અમારું સેલિંગ રોડનું જે ભાઈ સપોઝ બે ગટ્ટા હોય તો અડધો ગટ્ટો જાય છે. અમારું જે વેચાણ છે એમાં કપાત થઈ ગયું છે. લસણ એટલું બધું વેચાણ થતું નથી મોંઘા ભાવના હિસાબે.
ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ભાવ છે લસણના તે ભાવના કારણે ભાવનગરમાં પણ જે કહી શકાય કે વેપારીઓ છે તેની જે કહી શકાય કે આવક છે તે ચોક્કસથી ઓછી થવા જઈ રહી છે. આપણી સાથે અન્ય વેપારી છે, એમની સાથે વાત કરવાના પ્રયત્ન કરશો. તમે શું કહેશો, લસણના ભાવ શું છે અને આટલું બધું મોંઘું થવાનું કારણ શું?
એ ઉપરની તેજીના હિસાબે તે એટલું બધું લસણ મોંઘું છે અને લસણના ભાવ વધ્યા છે એના હિસાબેથી ગ્રાહક ખરીદી ઓછી કરે છે. પહેલાં કિલો બે કિલો ખરીદી થતી, અત્યારે અઢીસો પાંચસોની ખરીદી કરે છે ગ્રાહક, વધારે નથી ખરીદી કરી શકતા.
ચોક્કસથી કહી શકાય કે ઉપરથી જે લસણ છે તે લસણ મોંઘું આવવાના કારણે ભાવનગરમાં પણ જે પ્રમાણે લસણની વેપારીઓ છે તે મૂંઝવણમાં મુકાણા છે, કેમ કે તેમની જે કહી શકાય કે રોજિંદી જે જાવક છે લસણની તે ઓછી થઈ ગઈ છે. લોકોનું શું કહેવું છે, તમે શેની ખરીદી માટે આવ્યા હતા અને શું કહેવું છે?
હું અત્યારે લસણની ખરીદી કરવા આવ્યો હતો. લસણ અત્યારે બહુ જ મોંઘું છે, બસો ને વીસ રૂપિયા કિલો છે. નાના માણસો છે લસણની ખરીદી કરી નથી શકતા, બરાબર. મોટા માણસોને કોઈ જાતની તકલીફ નથી, નાના માણસો, મધ્યમ વર્ગના માણસો છે લસણ નથી ખરીદી નથી શકતા. એટલે ખૂબ જ રીતે લસણ અત્યારે બહુ મોંઘું છે ને આપણે દરખાસ્ત કરી કે લસણનો ભાવ ઓછો થાય એ પ્રમાણે.
ચોક્કસથી લસણના જે ભાવ છે તે નિયંત્રણ લાવવામાં આવે તેવું સ્થાનિકો પણ કહી રહ્યા છે, કેમ કે સામાન્ય વર્ગના જે લોકો છે તે લોકોનું બજેટ છે તે ચોક્કસથી ખોરવાયું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat first, Bhavnagar.